નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં વાત થશે મહત્વના સમાચાર. નવસારીના છાપરા રોડ વિસ્તારમાં ગાડીની એક દુકાનમાં આગ લાગી, ગાડીઓ બળીને ખાખ થઈ ગઈ. ત્યારે બીજી તરફ અમરેલીના રાજુલાના ચારોડિયા નજીક મજૂર પરિવાર પર મધમાખીઓ હુમલો કરતા ચાર સભ્યોને હોસ્પિટલ ખસેડાયા છે. તો બીજી તરફ જામનગરમાં સાગર સુરક્ષા અભિયાનના ભાગરૂપે એલસીબી, એસઓજી અને પોલીસ સ્ટેશન દ્વારા દરિયાકાંઠા ઉપર સતર્કતા રાખવા માટે ચકાસણી અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યમાં ઠંડી જામી છે. બાર ડિગ્રી સાથે નલિયા ઠંડુ ગાર જોવા મળ્યું છે. આ વર્ષે થોડી રાહ જોડાવ્યા બાદ આખરે રાજ્યમાં શિયાળો જામ્યો છે. લોકો વહેલી સવારે અને રાત્રે તાપણા કરી રહ્યા છે. હજુ પણ ઠંડી વધવાની આગાહી છે. બાર પોઈન્ટ બે ડિગ્રી તાપમાન સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર રહ્યું છે. ઉપરાંત અન્ય શહેરોમાં નોંધાયેલા લઘુત્તમ તાપમાન અમદાવાદમાં પંદર પોઈન્ટ સાત, ગાંધીનગરમાં પંદર પોઈન્ટ સાત, ડીસામાં ચૌદ પોઈન્ટ એક, રાજકોટમાં ચૌદ, ભાવનગરમાં સોળ પોઈન્ટ નવ, સુરતમાં ઓગણીસ અને વડોદરામાં ચૌદ ડિગ્રીની આસપાસ નોંધાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડમાં અત્યાર સુધીનો મોટો ખુલાસો. ખ્યાતિકાંડમાં મુખ્ય આરોપીઓમાંથી એક એવા ડૉક્ટર પ્રશાંત વજીરાણીએ ઓપરેશનમાં નિયમોનું ઉલ્લંઘન થયાનું સ્વીકાર્યું છે. તપાસ મુજબ તે રૂપિયા માટે આડેધડ ઓપરેશન કરતો હતો. તેને ખ્યાતિ હોસ્પિટલ પાસેથી ચોવીસ લાખ રૂપિયા લેવાના હતા. રૂપિયા ન મળતા તેણે હોસ્પિટલમાં કામ બંધ કર્યું હતું. ચાર મહિના બાદ રૂપિયા વસૂલવા તે ફરી હોસ્પિટલ જોડાયો. પછી તેણે વીસ જેટલી સર્જરી પણ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મણિપુરમાં સાત જિલ્લામાં ઇન્ટરનેટ ઉપર પ્રતિબંધ. મણિપુરમાં હજુ પણ સ્થિતિ સુધરી નથી. આવી સ્થિતિમાં સરકારે સાત જિલ્લામાં મોબાઈલ ઇન્ટરનેટ પરનો પ્રતિબંધ બે દિવસ માટે લંબાવ્યો છે. તેમાં ઇમ્ફાલ પશ્ચિમ, ઇમ્ફાલ પૂર્વ, કાકચિંગ, બિષ્ણુપુર, થૌબલ, ચુરાચંદપુર, કાંગપોકપી જિલ્લાઓનો સમાવેશ થાય છે. આ જિલ્લાઓમાં સોળમી નવેમ્બરે ઇન્ટરનેટ સેવા ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, જે પચીસમી નવેમ્બર સુધી લંબાવવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હિના ખાન બિગ બોસ અઢારમાં જોવા મળી હતી. હિના ખાન ઘણા રિયાલિટી શોની સાથે બિગ બોસ સિઝન અગિયારની ફાઇનલિસ્ટ રહી ચૂકી છે, જેને શિલ્પા શિંદેએ જીતી હતી. અત્યારે હિના મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહી છે. તેને કેન્સર જેવી ગંભીર બીમારીથી ઝઝૂમી રહી છે.
હિના આ મુશ્કેલ સમયમાં પણ પૂરી મજબૂતીથી ઊભી છે. દરમિયાન હિના બિગ બોસ અઢારના વીકેન્ડ કા વારમાં ગેસ્ટ તરીકે પહોંચી હતી. સલમાનની સામે પોતાને હિના ઇમોશનલ થવાથી રોકી શકી નહીં. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અદાણીની સંપત્તિ ઘટી, અમીરોની યાદીમાં નીચે ઉતર્યા છે. અમેરિકામાં છેતરપિંડીના આરોપો લાગ્યા બાદ ગૌતમ અદાણીની કંપનીઓના શેરમાં ભારે ઘટાડો જોવા મળ્યો છે, જેથી અદાણી ગ્રુપની માર્કેટ કેપિટલમાં ઘટાડો થયો છે અને ગૌતમ અદાણી નેટવર્થ પણ ઘટી ગઈ છે. છેલ્લા ચોવીસ કલાકમાં અદાણીની સંપત્તિમાં એક પોઈન્ટ ઓગણીસ બિલિયન ડોલરનો ઘટાડો થયો છે, જેના કારણે તેઓ દુનિયાના સૌથી ધનવાન લોકોની યાદીમાંથી ચાર સ્થાન નીચે ઉતરીને એકવીસ ઉપર આવી ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અકોટા દાડિયા બજાર બ્રિજ પાસે કારની ટક્કરે વૃદ્ધનું મોત. વડોદરાના અકોટા દાડિયા બજાર બ્રિજ પાસે આવેલા સોલાર ડોમ પાસે તાજેતરમાં એક અકસ્માતની ઘટના પ્રકાશમાં આવી છે. આ ઘટનામાં મેડિકલ એજન્સી ધરાવતા વૃદ્ધ ટુ વ્હીલર પર જઈ રહ્યા હતા. દરમિયાન અચાનક કારની ટક્કર વાગતા તેઓને ગંભીર ઈજાઓ થઈ હતી. આ ઘટનામાં વૃદ્ધનું મોત થયું છે, જે બાદ રાવપુરા પોલીસ મથકે વધુની કાર્યવાહી કરવામાં આવી છે અને કાર ચાલકની અટકાયત પણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખ્યાતિકાંડમાં ત્રેવીસ તબીબોને નોટિસ. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડને લઈને પોલીસે ઘણી તપાસ કરી છે. આ તપાસમાં પોલીસને પંદર બેંક ખાતામાંથી ત્રણ કરોડ રૂપિયા મળ્યા છે. યુએન મહેતા હોસ્પિટલના નિષ્ણાતોને સાથે રાખીને પોલીસ તપાસ કરાવી રહી છે. અત્યાર સુધીમાં યુએન મહેતાના તબીબો માટે આ રિપોર્ટ સોંપાશે. નોંધનીય છે કે હોસ્પિટલ કાંડમાં ત્રેવીસ તબીબોને નિવેદન નોંધવા નોટિસ પણ અપાઈ છે. ક્રાઇમ બ્રાન્ચે અગિયાર મુદ્દાઓ અંગે પીએમજેએવાય વિભાગ પાસે પણ વિગતો માગી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં તબીબ બન્યા ડિજિટલ એરેસ્ટ ફ્રોડનો શિકાર. ગુજરાત સહિત દેશભરમાં હાલ ડિજિટલ એરેસ્ટ કરીને લોકો પાસેથી પૈસા પડાવવાનું સાયબર સ્કેમ સામે આવી રહ્યું છે. બીજી તરફ પોલીસ પણ લોકોને આ રીતે ડિજિટલ એરેસ્ટના સ્કેમથી સાવધાન રહેવા માટે જાગૃત કરી રહી છે. ત્યારે વડોદરા શહેરમાં સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ડિજિટલ એરેસ્ટનો ભોગ બનેલા તબીબને બત્રીસ પોઈન્ટ પચાસ લાખની રકમ પાછી અપાવી છે અને કુલ ચાર આરોપીઓને પકડી પાડવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક પેડ મા કે નામ વિશે પીએમ મોદીની મન કી બાત. પીએમ મોદીના રેડિયો શો મન કી બાતનો એકસો ને સોળમો એપિસોડ જાહેર કરાયો હતો. એકસો ને પંદરમા એપિસોડમાં પીએમ મોદીએ સરદાર પટેલ અને બિરસા મુંડાની એકસો ને પચાસમી જન્મ જયંતિની ઉજવણી વિશે વાત કરી હતી. તો તેમણે જણાવ્યું છે કે આજે એક પેડ મા કે નામ અભિયાન વિશ્વભરમાં પ્રસિદ્ધ પામ્યું છે. મને કહેતા ખૂબ જ આનંદ થાય છે કે આ અભિયાને સો કરોડ વૃક્ષો વાવવાના મહત્વના સીમાચિહ્નો પણ પાર કરી દીધા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ચાંપાનેરની બે વર્ષમાં એંસી હજારથી વધુ લોકોએ મુલાકાત લીધી છે. પંચમહાલ જિલ્લામાં આવેલું ચાંપાનેર એક ઐતિહાસિક નગર છે. યુનેસ્કોએ ચાંપાનેરના ભવ્ય ઐતિહાસિક વારસાને વિશ્વ વારસા સાથે જોડ્યું છે અને ત્યારથી જ ભવ્ય વિરાસતને વધુ પ્રસિદ્ધ કરી દીધી છે. છેલ્લા બે વર્ષમાં આશરે એંસી હજારથી વધુ મુલાકાતીઓએ ચાંપાનેરની મુલાકાત લીધી હતી, જેમાં ઇઠ્યોતેર હજાર ત્રણસો ને સડસઠ ભારતીય અને સોળસો ને ઓગણચાલીસ વિદેશી પ્રવાસીઓનો સમાવેશ થાય છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અંબાલાલ પટેલે મોટી આગાહી. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી વધી શકે છે. લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રી રહી શકે છે. તેમણે કહ્યું છે કે પશ્ચિમી વિક્ષોભના કારણે લઘુત્તમ અને મહત્તમ તાપમાન ઘટી શકે છે. ઉત્તર ગુજરાતમાં લઘુત્તમ તાપમાન સોળ ડિગ્રી રહી શકે છે. અરબ સાગરમાં લો પ્રેશર બનશે. પચીસ નવેમ્બર સુધીમાં બંગાળના ઉપસાગરમાં ડિપ્રેશન પણ બની જશે. નવેમ્બરના ત્રીજા સપ્તાહમાં સાયક્લોન પણ બની શકે છે. તેથી ઓગણત્રીસ નવેમ્બરથી ઠંડી પણ વધી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેક્સ ફ્રી થતાં the Sabarmati રિપોર્ટના કલેક્શનમાં ઉછાળો થયો છે. દેશના ઘણા રાજ્યોમાં the Sabarmati report પણ ટેક્સ ફ્રી થઈ ગઈ છે. ત્યારબાદ ફિલ્મનું કલેક્શન વધ્યું છે. ફિલ્મના પ્રોડક્શન હાઉસ અનુસાર the Sabarmati report એ પહેલા સપ્તાહમાં ચૌદ પોઈન્ટ ત્રણ કરોડ રૂપિયાની કમાણી કરી છે. બીજા શુક્રવારે ફિલ્મે એક પોઈન્ટ છ્યાસી કરોડ રૂપિયાની કમાણી કરી હતી. હવે બીજા શનિવારે કુલ બે પોઈન્ટ છ કરોડનો બિઝનેસ પણ કર્યો છે. ઉપરાંત સ્થાનિક બોક્સ ઓફિસ ઉપર કુલ અઢાર પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયાની કમાણી કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ખોટા પેમ્પલેટ છપાવનાર વિધર્મી આચાર્ય સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. સુરતના એક ટ્યુશન ક્લાસમાં મુસ્લિમ વિરોધી સંગઠનો સામે ટકવા અને ભાજપ, આરએસએસ જેવા સંગઠનોને જડથી ઉખાડી નાખવાની ટ્રીક સહિતના ઉદ્દેશ્ય સાથે શિક્ષણ આપવામાં આવતું હોવાના પેમ્પલેટનું વિતરણ થતાં ભારે હોબાળો મચ્યો હતો. ટ્યુશન ચાલકે આ સંદર્ભે તપાસ હાથ ધરતા યુવકના સસરા દ્વારા જ આ પ્રકારની કોમી વૈમનસ્ય ફેલાવતા પેમ્પલેટ વિતરણ કરવામાં આવ્યો હોવાનો ઘટસ્ફોટ થયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.